નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું kisan mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 4 જુલાઈ 2024, વાર ગુરુવાર. આજના કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1720 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાયો છે. કપાસ 20 કિલોના ભાવ રાજકોટ 1400થી 1570, અમરેલી 790થી 1517, સાવરકુંડલા 1230થી 1472, જસદણ 1300થી 1557, બોટાદ 1450થી 1535, જામજોધપુર 1300થી 1550, જામનગર 860થી 1515, બાબરા 1305થી 1565, જેતપુર 841થી 1522, વાંકાનેર 1350થી 1562, રાજુલા 901થી 1451, હળવદ 1400થી 1425, ઉપલેટા 1300થી 1480, ધોરાજી 1166થી 1470 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.